અરે અહીંયા નહીં, ત્યાં ટેબલ પર લગાડ. ઓ ઓ શાણે, કંઈ કામ કર, લે બલૂન ફુલાવ.
માને, હવે તો હું પોતે પાર્ટી આપવાનો છું. હું પૈસા કમાવવાનો છું ને.
<laughs> કેવી રીતે?
મારા એક દોસ્તે મને એક IT કંપનીના શેર ખરીદવાની સલાહ આપી છે. બહુ પ્રોફિટ થશે.
એમ?
હા, ઇનફેક્ટ હું તો ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરી ચૂક્યો છું. બસ પ્રોફિટની જ રાહ જોઉં છું.
હમ પેલાએ કહ્યું હશે કે ઘણા લોકો પૈસા લગાવી રહ્યા છે. તેણે એમ પણ કહ્યું હશે કે આ શેર ઘણો ઉપર જશે અને ત્રણ ચાર દિવસ માટે તે શેર ઉપર ગયો પણ હશે, પછી હજુ ઉપર ગયો હશે, હજુ ઉપર ગયો હશે. આમ જ બલૂનની જેમ ફુલાવીને આ લોકો પોતે જ હવા કાઢી નાખે છે. આ લોકો પોતાના જ ટ્રાન્ઝેક્શનની એક્ટિવિટી ક્રિએટ કરે છે, પછી તમારા જેવા લોકોને ટીપ આપે છે, પછી શેરનો ભાવ વધે છે, પછી આ લોકો હાયર પ્રાઇસ પર શેર વેચીને પ્રોફિટ કમાવીને નીકળી જાય છે અને તમે એને ગોતતા જ રહી જાઓ છો.
એટલે હું ફસાઈ ગયો માને?
બચી ગયો. આવી ટિપ્સ પર ભરોસો કરીને પોતાના પૈસા નહીં ડૂબાવતો.
સમજી ગયો.
સમજ્યો?
હા.
મિસ્ટર માને હોશિયાર છે, ખોટા ઇન્વેસ્ટમેન્ટ ઓળખે છે.